વિશ્વ પૃથ્વી દિન નિમિત્તે જિલ્લા મથક ભુજ ખાતે પર્યાવરણ અને આબોહવા સાક્ષરતા કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાત ઇકોલોજી કમિશન ગાંધીનગર અને વન પર્યાવરણ વિભાગ દ્વારા કચ્છના લોકોને જાગૃત કરાયા હતા. વિવિધ ક્ષેત્રના તજજ્ઞો દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. કાર્યશાળાના પ્રારંભે ગુજરાત ઇકોલોજી કમિશનના મેનેજર લોમેશ બ્રહ્મભટ્ટે સ્વાગત પ્રવચન કરીને આ કાર્યશાળાનો હેતુ સ્પષ્ટ કર્યો હતો. ત્યારબાદ ઉપસ્થિત મહાનુભાવો દીપ પ્રાગટ્યથી કાર્યશાળા ખુલ્લી મૂકી હતી. આ એક દિવસીય કાર્યશાળામાં ધરતીપુત્રો, પશુપાલકો, દરિયાઈ વિસ્તારમાં વસતા સ્થાનિકો ઉપરાંત પર્યાવરણ જાગૃતિ માટે કાર્યરત સંસ્થાના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યશાળામાં પૃથ્વી દિવસ નિમિત્તે પર્યાવરણ અને આબોહવા અંગે જાગૃતિ ફેલાવવા મદદનીશ પશુપાલક નિયામક ડોક્ટર એચ.એમ. ઠક્કર, જિલ્લા ખેતીવાડી અધિકારી વાઈ.આઈ. સિહોરા, નાયબ વન સંરક્ષક એસી પટેલ, ગાઈડના નિયામક ડોક્ટર વિજયકુમાર સહિતના તજજ્ઞોએ પોતપોતાના ક્ષેત્રની માહિતી પૂરી પાડી હતી. જિલ્લા ઇકોલોજી કમિશનના નિયામક એસી સંપટે ઉદ્ઘાટકીય પ્રવચન આપ્યું હતું. તો આપણો દરિયો આપણું જીવન ડોક્યુ વિષય પર ડ્રામા ફિલ્મ સ્ક્રીનિંગ કરવામાં આવ્યું હતું. દ્વિતીય સત્રમાં ગાઈડના ડોક્ટર જયેશ ભટ્ટે રસીકરણ, આબોહવા પરિવર્તન અને તેના પુનઃસ્થાપન માટેના પ્રયત્નોને વિસ્તૃત સમજણ આપી હતી. સહજીવનના ડોક્ટર પંકજ જોશીએ પંચાયતો દ્વારા જૈવિક વિવિધતાનું સંરક્ષણ અંગે વક્તવ્ય આપ્યું હતું. અંતમાં આભાર વિધિ જીઈસીના મેનેજર લોમેશ બ્રહ્મભટ્ટે કરી હતી.
આજે વિશ્વ પૃથ્વી દિવસ 2017ની ઉજવણીના ભાગરૂપે ઇકોલોજી કમિશન દ્વારા આજના પૃથ્વી દિનની થીમ પર્યાવરણ અને આબોહવાની સમજ આપવાની જે થીમ છે એ માટેની એક દિવસની કાર્યશાળા અત્રે યોજવામાં આવી છે. આ કાર્યશાળામાં કચ્છ જિલ્લાના ખેતીવાડી, પશુપાલન અને પશુપાલન ઉપર નિર્ભર સામાજિક સમુદાયના લોકો સાથે એક ગોષ્ઠી અને કાર્યશાળા યોજી છે. અને આ કાર્યક્રમની અંદર લોકોને મા ભૌમની સુરક્ષા, સુરક્ષા એ પર્યાવરણ અને આબોહવા માટે, નહીં કે રક્ષણ માટે કે બોર્ડરની સુરક્ષા માટે, પણ પર્યાવરણ અને આબોહવાની સુરક્ષા માટે એમને માર્ગદર્શન અને સમજ આપવાની આ એક કાર્યશાળા છે.